સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. youtube પર સૌ પ્રથમવાર ફ્રેશ લીલી મકાઈ અને ફ્રેશ શિંગદાણાનો આપણે ગજબની recipe બનવા જઈ રહી છે, તો ચાલો જોઈ લઈએ. તો મેં મકાઈના દાણા અને શિંગદાણાને પહેલેથી જ કાઢી રાખેલા છે, તો એને આપણે કુકરમાં બાફી લઈએ. તો કુકરમાં કરી અને એક ગ્લાસ જેટલો અહીં જલ કરવાનું છે. જો આ બધું ડૂબી જાય ને એટલું જલ કરવાનું અને ગેસની ફ્લેમ હાઈ રાખી અને આપણે 4 વિસલ કરી બાફી લેવાનું છે. તો આપણું શીંગ અને મકાઈ બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી તૈયાર કરી લઈએ. તો અહીં 1 ઇંચ આદુનો ટુકડો અને એક લીલી મરચી કરી છે, જે બહુ તીખી હોય છે અને સ્વાદ પણ ગજબનો હોય છે એનો. તો અહીંયા ટમેટામાં આપણે ટૂંક કરીશું, પણ એમાં જે વચ્ચેનો સફેદ ભાગ હોય ને એ આપણે કાઢી લેવાનું, એ હેલ્થ માટે નુકસાનકારક છે. તો ટમેટાના ટૂંક કરી અને આપણે એને મિક્સર ગ્રાઇન્ડમાં બિલકુલ જલનો ઉપયોગ કર્યા વગર એની ગ્રેવી બનાવી લેશું. તો ગ્રેવી કરીને ત્યારે જલ તો નથી કરવાનું, બસ આ રીતની આપણે ગ્રેવી તૈયાર કરી અને એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો ગ્રેવી તમારે જો વધારે રસો કરવો હોય ને તો વધારે ટમેટાં લઈ શકો છો. તો હવે આપણે જોઈ લઈએ કે 4 વિસલમાં આપણે શીંગ અને મકાઈ બફાઈ છે કે નહીં. તો જો મકાઈ તો આપણે બફાઈ ગઈ છે, તો શીંગ પણ હવે બફાઈ ગઈ જ હશે, કેમ કે એ કૂણી હોય અને લીલી છે એટલે ઝડપથી બફાઈ જાય. તો હવે આ એક્સ્ટ્રા જલ છે ને એને આપણે કાઢી લઈશું. તો કોઈ પણ કાણાવાળા આપણે વાસણમાં એને કાઢી લઈશું એટલે બધું જલ નીતરી જશે. તો આપણે જલ વગરનું શાક કરવું છે, માત્ર ગ્રેવીથી જ તૈયાર કરવાનું છે. તો હવે આપણે ગેસ ઉપર 2 ચમચા જેટલું કડાઈમાં તેલ મૂક્યું છે મેં. તો તેલ એ આવી ગયું છે, તો રાઈ કરીશું અને એક ફૂલ આપણે બાદિયાનું અને તજનો ટુકડો એક કરીશું, એનો સ્વાદ આમાં બહુ સરસ આવશે. તો હિંગ, ગરમ મસાલો અને હળદર કરી અને થોડુંક એવું કેપ્સિકમ કર્યું છે. તો આ બધું 10 સેકન્ડ માટે સતળાય એટલે આપણે ટમેટાની જે ગ્રેવી કરી છે ને એ એમાં કરી દેવાની. હવે આ ગ્રેવીને આપણે 2-3 મિનિટ માટે કૂક થવા દેવાની છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, હવે આપણે સ્લો ફ્લેમ ઉપર જ આને કૂક કરવાની છે. જો વધારે હાઈ રાખીશું તો આ બધા મસાલા બળી જશે. તો સ્વાદ પ્રમાણે નમક, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર આ બધું કરીને આપણે એને થોડી થોડી વારે ચલાવતા રહીશું અને કૂક થવા દઈશું. તો આપણે આને ત્યાં સુધી કૂક કરીશું એ ક્યારે ખબર પડે કે જો તેલ ઉપર આવવા લાગે ને, જો તમે જોઈ શકો છો કે તેલ બધું ઉપર આવી ગયું છે, એટલે માની લેવાનું કે ગ્રેવી આપણી કૂક થઈ ગઈ છે. હવે આ સ્ટેજ ઉપર આપણે મકાઈ અને દાણાને આપણે બાફા છે ને એ એમાં કરી દેવાના છે અને આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે આપણે ચૂલા ઉપરથી નીચે ઉતારી લેવાનું છે, ઉપર નથી રહેવા દેવાનું, કેમ કે ઓલરેડી બધું કૂક જ થયેલું છે. તો હવે નીચે ઉતારી લઈશ અને ઉપરથી એને હું ફ્રેશ લીલા ધાણાથી એને સજાવી દઈશ. તો આ રીતે તમે ક્યારેય સિંગ મકાઈનું શાક બનાવ્યું છે કે નહીં એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો ન બનાવ્યું હોય તો ખરેખર એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. તો એક વખત ટ્રાય કરજો, ગજબનું સ્વાદિષ્ટ બનશે. તો recipe ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવી recipe માં.